આ ગીત સાથે જ આજનો સદાબહાર ગીત કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર સાત વાગ્યે દસ મિનિટે સાંભળશો પ્રાદેશિક સમાચાર.
Akashvani Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વલસાડના કપરાડામાં દસ ઇંચ જેટલા સાંબેલાધાર વરસાદ સાથે બસો બેતાળીસ તાલુકાઓમાં ગઈકાલે વરસાદ વરસ્યો. ધરોઈ ડેમ સંત સરોવરમાંથી સાબરમતી નદીમાં પાણીની આવક વધતા સફેદ સિગ્નલ અપાયું. પાવાગઢમાં સર્જાયેલી રોપવે દુર્ઘટનાની તપાસ માટે રચાયેલી ટેકનિકલ તપાસ સમિતિ સરકારને તપાસ અહેવાલ રજૂ કરશે. મહીસાગરના હાઇડ્રો પ્લાન્ટમાં સર્જાયેલી દુર્ઘટનામાં પાંચેય કર્મચારીઓના મૃતદેહ મળ્યા. અને બનાસકાંઠાના ચંડીસરમાંથી બનાવટી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ. સમાચાર વિગતવાર. રાજ્યમાં શ્રીકાર વરસાદ વરસ્યો છે. ગઈકાલે સવારના છ વાગ્યાથી આજે મળસ્કે ચાર વાગ્યા સુધીમાં બસો બેતાળીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં વલસાડના કપરાડામાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જ્યારે સાબરકાંઠાના પોશીનામાં સાડા પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો હતો. ધરમપુર, રાધનપુર, ઉમરગાંવ અને ભચાઉમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. Ahmedabad માં ગઈકાલે સવારથી જ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં એકથી સવા ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વાસણા બેરેજમાં સાઠ હજાર પાંચસો તેતાળીસ ક્યુસેક પાણીની આવક થતાં સત્યાવીસ દરવાજા ખોલી પચીસ હજાર છસો બ્યાસી ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજમાં સફેદ સિગ્નલ આપીને અગમચેતી રાખવા જણાવાયું છે. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે ગઈકાલે જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ રાધનપુર તાલુકામાં ચાર ઇંચ, પાટણ, સિદ્ધપુર અને સાંતલ તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે ચાણસ્મા, હારીજ, સરસ્વતી અને સમી તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે રાજકોટ તાલુકા પાસેનો ફાળદંગ બેટી ડેમ ઓવરફ્લો થતા બેડલા, જામગઢ, લાંબાકોટડી, ફાળદંગ, રફાડા, રામપરા, મધરવાડા, પારેવાડા ગામના લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના અપાઈ છે. દરમિયાન ગઈકાલે સવારે વાડીએથી પરત ફરતા મોવૈયા પાસે વોકડામાં તણાયેલા વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો છે. વરસાદના કારણે લાલપરી જળાશય ઓવરફ્લો થતા અસરગ્રસ્ત વિસ્તારમાં આવતા રાજકોટના નવાગામ અને બેડી ગામના લોકોને તાત્કાલિક સલામત સ્થળે ખસી જવા સૂચના આપવામાં આવી છે.
ગાંધીનગર સંત સરોવર પાણીની આવકમાં વધારો થયો છે તથા એકવીસ દરવાજા ખોલવામાં આવતા સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. નીચાણવાળા વિસ્તારો અને ગામોને એલર્ટ કરાયા છે. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદને પગલે રામી ડેમ ભરાઈ જતા જિલ્લા કલેક્ટરે ડેમ વિસ્તારની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાંથી નિજ મંદિર સુધી બાંધકામ માટેની સાધન સામગ્રી લઈ જવા તૈયાર કરાયેલા ઉડનખટોલાના તાર તૂટી જતા છ લોકોના મોત થયા છે. આ દુર્ઘટનામાં બે લિફ્ટ સંચાલક, બે શ્રમિક અને અન્ય બે લોકોએ જીવ ગુમાવ્યા છે. આ ઘટનાના ચોક્કસ કારણો જાણવા માટે ટેકનિકલ ટુકડી દ્વારા તપાસ હાથ ધરાઈ હોવાનું સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું.
રોપવે જે માલ સામાન લઈ જવા વાળો રોપવે હતો, ત્યાં એમાં છ મજૂરો અંદર હતા. ટાવર નંબર એક આગળ કઈ નાનો મોટો ફોલ્ટ થતા કોઈ વાયર તૂટવાના કારણે એ બોગી નીચે પડી, એમાં છ જેટલા મજૂરો ત્યાં મૃત્યુ પામ્યા છે અને છ એ છ મજૂરોની મૃતદેહો રિકવર કર્યા છે અને પીએમ માટે પણ એમને મોકલી દીધા છે. કલેક્ટરે ત્યાં પ્રાઇમરી તપાસ માટે ઇલેક્ટ્રિકલ વિભાગમાંથી, આરએનબી માંથી અને બીજી પોલીસ અથવા તો એવી કોઈ સંસ્થામાંથી આ લગતા જે તપાસ કરી શકે એવી એક કમિટીની નિમણૂક કરી અને પ્રાઇમરી રિપોર્ટ ત્યાંથી મેળવી અને રાજ્ય સરકારમાં સાદર કરશે.
ખરીફ પાકનું ટેકાના ભાવે વેચાણ કરવા થયેલી નોંધણીમાં દર્શાવેલા પાક અને સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે તથા સેટેલાઇટ તસવીર આધારિત ચકાસણી કરાશે. સત્તાવાર યાદી મુજબ મગફળી પાક માટે થયેલી નોંધણીનું સેટેલાઇટ તસવીર આધારિત ચકાસણી શરૂ થઈ છે. ખેડૂતોએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કર્યું હોય તે જ સર્વે નંબરની ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવા ખેતી નિયામક કચેરી દ્વારા અનુરોધ કરાયો છે. gujarat રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે નેશનલ મોબિલિટી એવોર્ડ્સ અને સમિટ બે હજાર પચીસ યોજાઈ ગઈ. એક દિવસના સંમેલનમાં પરિવહન ક્ષેત્રે ભવિષ્યના પડકાર અને નવી તક માટેના ઉકેલ પર વિસ્તૃત ચર્ચા થઈ હતી. સંમેલનમાં જીએસઆરટીસી અને ભારતીય સ્ટેટ બેંક એસબીઆઈ વચ્ચે સમજૂતી કરાર થયા. એસબીઆઈના અધિકારીએ કહ્યું કે જીએસઆરટીસી સાથેની આ ભાગીદારી ભારતમાં ટકાઉ પરિવહનને વધુ વેગ આપશે. ઉપરાંત સંમેલનમાં ઇલેક્ટ્રોનિક વાહનના ચાર્જિંગ માળખા, ડિજિટલ ટિકિટિંગ, કૃત્રિમ બુદ્ધિમત્તા આધારિત ફ્લીટ મેનેજમેન્ટ અને નોન ફેર રેવન્યુ સહિતના મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ગાઝા પીડિત બની મસ્જિદોમાંથી ફંડ ઉઘરાવનાર ત્રણ સિરિયન નાગરિકની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. અગાઉ ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય ત્રણ ફરાર થઈ ગયા હતા. ફરાર ત્રણેય આરોપીઓની શોધખોળ બાદ ક્રાઇમ બ્રાન્ચે દિલ્હી એરપોર્ટ પરથી ત્રણેયની ધરપકડ કરી હતી. પકડાયેલા ત્રણેય આરોપીઓની પૂછપરછ કરીને પોલીસ વધુ વિગતો બહાર લાવશે તેમ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલે જણાવ્યું હતું.
ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે માહિતી મળેલી હતી કે મસ્જિદોમાં નમાઝના સમયે, એટલે નમાઝ પૂર્ણ થયા બાદ એ લોકો ફંડ માટે બધાને આગ્રહ કરતા હતા. જે સિરિયન નાગરિક જે છે એ દિલ્હી એરપોર્ટ ખાતેથી એ લોકોને એપ્રિહેન્ડ કરવામાં આવેલા છે. આ ત્રણેય વ્યક્તિઓને જે પૂછપરછ કરી અને અગાઉ જે પકડાયેલો હતો સિરિયન નાગરિક, આ ચારેય વ્યક્તિઓની પૂછપરછમાં બહુ સ્પષ્ટપણે બહાર આવ્યું છે કે પેલેસ્ટાઇનના નામે, ત્યાંની પરિસ્થિતિના નામે અને કુટુંબમાં પડેલી આફતના નામે એ લોકો વ્યક્તિગત એશો આરામ માટે આ પ્રકારનો ફંડ ફાળો એકત્ર કરતા હતા.
અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં મહીસાગર નદીના પાણી અચાનક ઘૂસી જતા ડૂબી ગયેલા તમામ શ્રમિકના મૃતદેહ મળી આવ્યા છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ત્રાત્રોલી પાસે આવેલા અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં ગુરૂવારે બપોરે મહીસાગર નદીના પાણી અચાનક ઘૂસી જતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં કામ કરતા પંદર કામદારોમાંથી પાંચ કામદારો પાણીમાં ડૂબી ગયા હતા. વહીવટી તંત્ર દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એનડીઆરએફ દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ચાર શ્રમિકોના મૃતદેહ મળ્યા હતા. પાંચમા શ્રમિકનો મૃતદેહ ગઈકાલે સાંજે મળી આવ્યો છે. તમામ મૃતદેહ લુણાવાડા જનરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા છે અને વહીવટીતંત્ર દ્વારા સર્ચ ઓપરેશન પૂર્ણ જાહેર કરવામાં આવ્યું છે. તમામ મૃતદેહના પીએમ બાદ મૃતદેહને પરિવારને સોંપવામાં આવશે. ભક્તિ, શક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ શક્તિપીઠ અંબાજી ખાતે ચાલતા ભાદરવી પૂનમ મહામેળાનો આજે અંતિમ દિવસ છે. આ મેળો દર વર્ષે ભાદરવા સુદ નોમથી શરૂ થાય છે અને પૂનમ સુધી ચાલે છે. અંદાજિત ચાળીસ લાખ માઈ ભક્તો પગપાળા સંઘ લઈ અંબાજી ખાતે પધારે છે. માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે, સાથે નવરાત્રીમાં પધારવા માટે આમંત્રણ આપે છે. આજે પૂનમના ચંદ્રગ્રહણ હોવાથી દર્શનનો સમય સાડા બાર વાગ્યા સુધીનો રહેશે. સાડા બારથી પાંચ વાગ્યા સુધી જાળીમાંથી દર્શન કરી શકાશે, જ્યારે પાંચ વાગ્યાથી મંદિર માઈ ભક્તો માટે સંપૂર્ણ બંધ રહેશે. બાર વાગ્યા સુધી ધજા ચડાશે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની બનાસકાંઠા વર્તુળ કચેરી દ્વારા ઘી બનાવી લાયસન્સ વગરના ચંડીસર જીઆઈડીસી એરિયાના પ્લોટના ગોડાઉન પર આકસ્મિક દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં તપાસ કરતા ભેળસેળયુક્ત ઘીના પંદર કિલોગ્રામના એકસો ચોવીસ ટીન અને લેબલ વગરના ઘીના પંદર કિલોગ્રામ પેક ટીનના બસો બત્રીસ નંગનો શંકાસ્પદ જથ્થો હતો. આ ઘીના કુલ બે નમૂનાઓ ચકાસણી અર્થે લઈ બાકીનો આશરે પાંચ પોઈન્ટ પાંચ ટનનો પાંત્રીસ લાખ રૂપિયાનો જથ્થો સીઝ કરાયો છે. ઉત્પાદક પેઢી શ્રી સેલ્સની તપાસ કરતા ત્યાં ઘી કે અન્ય કોઈ રો મટીરીયલનો કોઈ જથ્થો માલુમ પડ્યો ન હતો. ઉત્પાદન સ્થળે પામ ઓઇલના ખાલી બોક્સનો જથ્થો મળતા ઉક્ત ઘીમાં પામ ઓઇલની ભેળસેળ કર્યા હોવાની પ્રબળ આશંકાના આધારે કાર્યવાહી કરવામાં આવી હોવાનું ખોરાક અને ઔષધ નિયમન તંત્રના વડા ડોક્ટર હેમંત કોશિયાએ જણાવ્યું હતું.
સેલ્સ એજન્સીમાં ભાવેશ ચોખાવાળા ત્યાંથી લગભગ સાડા પાંચ ટન જેટલું બનાવટી ભેળસેળવાળું ઘી કે જેની કિંમત પાંત્રીસ લાખ થાય છે તે જપ્ત કરવામાં આવ્યું છે. ત્યાંથી બે ઘીના નમૂનાને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે. આ જ વ્યક્તિ ગયા મહિનામાં શ્રાવણ માસમાં એની જ્યાં ફેક્ટરી છે, જ્યાં ફૂડનું લાયસન્સ છે, ત્યાં અમારી ટીમે દરોડો પાડ્યો હતો. ત્યારે ત્યાં પામ ઓઇલના ખાલી ડબ્બા તથા લગભગ સાતસો કિલોગ્રામ જેટલું સાડા ત્રણ લાખનું ભેળસેળ્યું ઘી મળ્યું હતું. દરોડો પાડીને આ મોટો જથ્થો ત્યાંથી પકડ્યો છે.
gujarat સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના નેજા હેઠળ કાર્યરત Gujarat Council on Science and Technology દ્વારા આજે અને આવતીકાલે બ્લડ મૂન તરીકે ઓળખાતા સંપૂર્ણ ચંદ્રગ્રહણ નિમિત્તે એક ખાસ જાહેર આઉટરીચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવકાશી ગ્રહણ બ્યાસી મિનિટ સુધી ચાલશે, જે આ દાયકાના સૌથી લાંબા ગ્રહણોમાંનું એક બનશે. સત્યાવીસ જુલાઈ બે હજાર અઢાર પછી પહેલીવાર આખો દેશ સંપૂર્ણ ચંદ્રગ્રહણ જોઈ શકશે. આ પ્રસંગને ચિહ્નિત કરવા માટે ગુજકોસ્ટના રાજકોટ, પાટણ, ભાવનગર અને ભુજ ખાતેના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રો તેમજ ગુજરાતભરના તમામ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રો જાહેર જનતા માટે આજે મોડી રાત સુધી ખુલ્લા રહેશે. ટેલિસ્કોપથી સજ્જ અને નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવતા આ કેન્દ્રો વિદ્યાર્થીઓ, શિક્ષકો, વિજ્ઞાન ઉત્સાહીઓ અને નાગરિકોને ગ્રહણનો અનુભવ કરાવવા માટે આવકારવા માટે તૈયાર છે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વલસાડના કપરાડામાં દસ ઇંચ જેટલા સાંબેલાધાર વરસાદ સાથે બસો બેતાળીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. ધરોઈ ડેમ સંત સરોવરમાંથી સાબરમતી નદીમાં પાણીની આવક વધતા સફેદ સિગ્નલ અપાયું. પાવાગઢમાં સર્જાયેલી રોપવે દુર્ઘટનાની તપાસ માટે રચાયેલી ટેકનિકલ તપાસ સમિતિ સરકારને તપાસ અહેવાલ રજૂ કરશે. અને બનાસકાંઠાના ચંડીસરમાંથી બનાવટી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ. આ સાથે આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આપ છો આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર સાથે. પ્રસ્તુત છે ગુજરાતી ગેરફિલ્મી ગીતોનો કાર્યક્રમ. કાર્યક્રમમાં સૌપ્રથમ સાંભળ.